હું પાટીદાર યુવા અગ્રણી ભરત લાડાણી આજ રોજ કેશોદ ખાતે આહિર સમાજની સાથે સર્વ સમાજ અઢારેય વરણ એક મામલતદારની સમક્ષ એક વેદના લઈને આવ્યું છે. અમારો સરકારશ્રીને એક સંદેશો પાઠવવા માટે બહોળી સંખ્યામાં હીરાભાઈ જોટવાને સરકારશ્રી દ્વારા જે ફસાવવામાં આવ્યા છે, એના ઉપર જે એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ખૂબ દુઃખની વાત તો એવી છે કે જે એફઆઈઆર છે એ મેં વાંચી છે, એફઆઈઆરનો અભ્યાસ કર્યો છે. એફઆઈઆરની અંદર 19,64,575 રૂપિયાને 40 પૈસાનું કૌભાંડ બતાવવામાં આવે છે. જે કૌભાંડ કરનાર એજન્સી છે જલારામ અને મુરલીધરના નામથી હાલે છે. એના પ્રોપાઇટર અને એના માલિક પણ હીરાભાઈ જોટવા નથી. તેમ છતાં પોલીસે આશંકા વ્યક્ત કરીને એને એના માલિક બનાવી દીધા. મારે મીડિયાના માધ્યમથી કહેવું છે કે હીરાભાઈ જોટવા માળિયા તાલુકાના છે અને આ દેશની ઉદ્યોગપતિ રિલાયન્સ કંપની પણ માળિયા તાલુકાના ચોરવાડથી છે. તો હું આ રિલાયન્સની પાછળ પણ હીરાભાઈ છે એવું લેબલ તમે લગાડી શકશો? આ સરકાર લગાડી શકશે? કોઈ એજન્સીની પાછળ એના માલિક ન હોય ને તમે એને એના માલિક બનાવી દો રાતોરાત અને એને તમે કૌભાંડની અંદર ચિતરી અને એનું ઉભરતું જે કદ છે એ ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લામાં કોંગ્રેસને સાફ કરવા માટે આ સરકારે જે આ વાત ઉપાડી છે કે આ બે જિલ્લાની અંદર આ બે જિલ્લાને કોંગ્રેસ મુક્ત કરવા હોય તો શું કરવું પડે, એટલા માટેનું આ આયોજન છે. 19 લાખ રૂપિયાનું કૌભાંડ જો હીરાભાઈએ કર્યું હોય તો સર્વ સમાજને ખબર છે કે 19 લાખથી વધારેની રકમ એમણે નાના મોટા સમાજોને કે ગૌશાળાના લાભાર્થે આ રકમ, આનાથી અનેક ગણી રકમો એને ફંડમાં આપી દીધી છે. તો આ માણસ ક્યારેય 19 લાખ રૂપિયા જેવી રકમનો ભ્રષ્ટાચાર ના કરે. અને વિશેષ મીડિયાએ પણ એક વાત લીધી છે કે 7 કરોડનું ભ્રષ્ટાચાર છે. તો મારે આજે એ પણ વાત કરવી છે કે આખી એફઆઈઆર 8 પાનાની મેં વાંચી છે, એનો અભ્યાસ કરીને મીડિયાની સામે વાત કરું છું. તો જે ફરિયાદી અધિકારી છે એમણે 7 કરોડની આશંકા વ્યક્ત કરી છે. આ શંકા વ્યક્ત કરવી અને કૌભાંડ કરવું, આ બંનેમાં જમીન આસમાનનો ફેર છે. 19 લાખ રૂપિયાના કૌભાંડમાં અવડા મોટા નેતાને, અવડા મોટા સર્વ સમાજનો જે ભામાશા કહેવાય એની છબી ખરાબ કરવાનો જે પ્રયત્ન કર્યો છે, ત્યારે સર્વ સમાજ સાથે રાખી અને આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે, રોડ ઉપર ઉતરવું પડશે તો અમે ઉતરશું. તો હીરાભાઈને ન્યાય મળવો જોઈએ. હીરાભાઈ જેવા પરિવારને ખતમ કરી અને સર્વ સમાજને નુકસાન પહોંચાડવાનું જે આ સરકારનો ખેલ છે એ બંધ કરવો જોઈએ.